રાજકોટ બાદ પેટલાદમાં પણ સમૂહલગ્નનો વિવાદ સામે આવ્યો છે. આણંદના પેટલાદ ખાતે યોજાયેલા સમૂહલગ્નના આયોજકે છેતરપિંડી કરી હોવાના લોકો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. ત્યારે પેટલાદ નગરપાલિકા કોમ્યુનિટી હોલ ખાતે જનમંગલ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જેમ એમ ગ્રુપ પેટલાદ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરાયું છે. પેટલાદના જ વિપુલ સોલંકી નામના એક વ્યક્તિએ આયોજન કર્યું હતું. ત્યારે સમૂહ લગ્નમાં કુલ સાત જોડા લગ્નમાં બેસવાના હતા, પરંતુ કરિયાવરમાં આપવામાં આવતી વસ્તુ ના મળતા બબાલ થઈ હતી. બબાલ ઉગ્ર બનતા મામલો પહોંચ્યો પેટલાદ પોલીસ સ્ટેશન સુધી. ત્યારે પોલીસે સ્થળ પર પહોંચી કાર્યવાહી કરી છે. લોકોએ આક્રોશ વ્યક્ત કરતા કહ્યું કે લગ્ન કરનાર યુગલ દીઠ એકવીસ હજાર લીધા, પરંતુ જમવાની તેમજ બીજી કોઈ સુવિધા રાખવામાં આવી ન હતી. ત્યારે પોલીસને આયોજક સામે કાર્યવાહી કરવા માંગ કરી છે.
અને અમે એકવીસ હજાર રૂપિયા ભર્યા, પણ અમારે એસી હજારનું વાસણ આલવાનું કર્યું. અમે ખાવા કરવાની તપેલી તો ખાવા શામાં બનાવવાનું? તપેલી તો હોવી જોઈએ કે નહીં? રસોડા સેટ અડધો અધૂરો હોય. રહોડા સેટ પણ અડધો હોય.
કયા ગામથી આવ્યા છો તમે?
અમે ખંભાતથી આવ્યા.
અહીંયા આગળ સમૂહ લગ્ન થયું હતું ત્યારે તમને કંઈક જણાવવામાં આવેલું કે કેટલું શું વસ્તુ આલવાની છે?
હા, એ બધું જણાવવામાં.
એમાં આલ્યું ખરું તમને?
કશું નહીં આવ્યું. ફ્રીજ, એલસીડી એવું બધું. એલસીડી હતું, મંગળસૂત્ર એવું બધું હતું.
એમાં આપવામાં આવ્યું ખરું તમને?
ફ્રીજ ફ્રીજ તો નહીં આપણે માગે, ઘરઘંટી એવું બધું પણ હતું. એમાં તો કશું જ નથી.
આલ્યું ખરું તમને? તમે પૈસા કેટલા ભર્યા હતા ને તમને આપવાનું કેટલું કીધેલું?
એકવીસ હજાર, એસી હજાર, કશું નહીં.
આપ્યું ખરું તમને?